કોઈ નહીં લેતું. પછી કોક વેસી આવે સાંભળેલું? કશું નહીં. પશુ કી પનિહા બને, નર કા કુછ ના હોય. નર જો સતકરણી કરે તો નર મેં સે નારાયણ હોય. બાકી આ હીલું વાગે ને એ હાનો હશે, બકરાનો હશે કે કદાચ ઘેટાનો હોય કે કદાચ પછી પેલો મોટાનો હશે. પણ આપણું કદી સડાવેલું હોય સાંભળેલું? કશું નહીં. અને જો સડાવે તોય નહીં વાગે. પેલો મુદ્દો સડે જ નહીં. બે દાડ મેં તો પાર ગંદાવા બાજાય, દોઢ દાડ મેં જેમ તેમ કાઢો તેમ. હવે આની સાંભળી કામ લાગે. અને ઢોકળો વાળાને હેડે બેસી ગયેલો તોય ઝુમે રાજ્યો અહીંયા તોય મેળ પડતો. હાડકાં હોય તો મહાણામથી ભેગા કરી કરીને સીધા બીજા સાણોદ લઈ જાય, બીજા આપા તમારા વાળા કઈ લઈ જાય? સાણોદ જ જાય કે? હા, બીજા મહીસાગર મેં જાય. હાડકાં સુધી નહીં રહેવા દેતા, ઢોકળું નહીં રહેવા દેવાનું એમ. પાછો આવે તે, હે, પાછો આવે તે શું કરી લેવાનું? અમારે એક દાડે, અમારે હમણાં જ બનેલો દાખલો, 101 મહિના થઈ ગયા. આ સાહેબ જતા રહ્યા પછીની બીક છે ને ઘણી જબરી હો. આ પેલાને 101 મહિના થઈ ગયું, મરી ગયો. મરી ગયો એટલે આ બહુ વિચારવાનું હો, મરી જાય એમાં ઘણું બધું રહસ્ય ભરેલું છે. મરી જાય એટલે હું મરી જાય? પણ આ સમજણ આપણને ગુરુવાળી છે. મરી જાય એટલે હું મરી જાય? હે, આ હમણે કહેવાય છે કે આ જીવતું છે, બરાબર? ઘણા બધા ઉપદેશી હશે, તમને ઉપદેશ તો નહીં કરતો, પણ કહેવાનો મતલબ પૂછું મેં. બધાને એમ કદાચ પૂછવામાં આવે તો તમને એમ જ કહેવાય કે હું દેખાય એમ, તો તમે શું કહેવાના છો? ફૂલ એમ જ કહેવાના છો ને, બીજું કશું બોલવાના છો? આવડે તોય નહીં બોલે, કદાચ આ બાવાનું નક્કી નહીં, બીજું બોલે તે ગુરુ મહારાજ કહેવાય. તમે એમ બોલવા જાઓ તોય ભૂલ પડે. આમ દેખાય ફૂલ નહીં, છતાં પણ આખામાં ફૂલ છે કે નહીં? આમાં ફૂલ છે કે નહીં આખા વ્યાપક? બરાબર છે, એ તમને જે દેખાય. અને પછી આ એમ કરીને આમ થઈ જાય તો આમાંથી હું મરી ગયું? આમાં મરી હું ગયું? ફૂલ મરી ગયું? આવું થઈ ગયા પછી ફૂલ કઈ ગયું? તૂટી ગયું? કેવું થયું? તૂટી ગયું ફૂલ? આ મરી જાય એની વાત આવી એટલે મેં તમને આ ઉપદેશનો મહિમા છે, એટલે કદાચ ઉપદેશી હોય છે નહીં સમજણ પડતી હોય તો આવજો. ઠેઠ ખરો નહીં બોલાવતો, પણ આ પાસે કદાચ ગોઠવણી કરે, આપણે આમાં કરવાના જ છીએ લગભગ.
ટૂંક સમયમાં એક આયોજન છે તમારું ઉપદેશ ગાદીનું ગોઠવે છે. મહિનામાં એક એક ઉપદેશ ગાદી કરવાનું એવું અમે નક્કી રાખ્યું છે. એક ગાદી પાંચ જોડા થાય તે ને બે થાય તે, એક મહિનામાં એક ગાદી કરવાની ને એક પ્રોગ્રામ કરવાનો. છોટા ઉદેપુર આ વિસ્તારને તો આપણે છે ને એમ જેસીબી મારીને સીધા કાસલા જ કરવા છે બધા. અને મેં હજી નવરો જ છું, આ મારે કઈ બહુ કામ ધંધો છે નહીં. વડોદરામાં હતું તે હતી, હા, શેઠિયા નહીં કે આ બાવાનું બહુ જરૂરી મેં તમે નીકળો જ કદીક. પેલા ગિરનાર મેં છે ને બધા ભેગા વળીને બેહી રહેલા હું, એટલે ગિરનારમાંથી અવાજ આવ્યો, એ ભાગો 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 ભાગો. પેલા કે ભાગો ભાગો શું છે? તે કે ગિરનાર કે મય તળે જવા માંડો કે બધાની નાહોની બુડી જશો. એટલે બધા નાઠા. બે ચાર દાડ થયા ને ગિરનારે મળ્યા કે હે પ્રભુ, હે ભગવાન, અમુને હું કરવા તમે સમકાડો કે આ બધા શાંતિથી બેહી રહ્યા અહીં પલાઠી વાળીને અને ખાઈ પીને લહેર કરીએ. પાટીદારના ઢાંડા જણ હિંતા ને તાઈ બાવા હો, અમે બાવા નહીં મળે હાવ. કોકડી એમ ગોઠવતા છે તમે આ બધા બાવા એમ બગાડે એનું નામ બાવો ને સુધારે એનું નામ સંત એમ કે. હાવ બગાડે ને એને બાવો કહેવાય. પછી ગિરનારને કીધું કે આ બધું શું છે? તે કે અહીં ભેગા વળીને બેસ્યો તો આ દુનિયાનું શું થાય, એટલે બીજા થોડાક એ પાહો દીધો, એટલે હમુને આપા મોકલ્યા સદગુરુ મહારાજનો, હમુને આપા મોકલ્યા. નવાડિયા હવાડિયા બધા ખોદી ખોદીને પથરા કાઢીને પાળો મેં હેકવાના અને ઝાડવા કાઢી કાઢીને લકરેડી મેં, અને હારી હારી જમીન હોય તો એ સદગુરુના નામના, અલખના નામના, નિજ્યા ધર્મના બીજ વાવવા માટે અમને મોકલ્યા છે. એટલે આયા છે સાહેબ. હો ને, અમુન મોકલેલા છે એટલે આયા, બાકી જાતે આયા. હવે પેલા બળવા ધૂણે પછી કે મને મોકલેલી ફલાણી બાજુવાળી તેમ તઈ ઝઘડો ખાલી આલે, મોકલેલી કરી, મોકલેલી એટલે આવેલી એમ, અને લીધા વગર જવાની. જો ચાર પગી આલવા હોય તો આલજો, નહીં તમે લીન જાય. એટલે પેલા કે હો ચાર પગી નહીં, હજુ આ ઓછા પગ છે, બાકી 100 પગી હતી આલ દે, પણ આને રેવા દેજે કે આને નહીં લઈ જતા હોય એમ. આ બધી વહેમો છે હો, આમાંથી નીકળજો પાછા. હો, આ બહુ ભુવા જાગરિયા મેં, ડાકેણ સાકેણો મેં, અને કોક એવી એમાં હોય ને તમને વહેમ હોય ને તો ઉપદેશ મેં ઝાલ લાવજો. હા, ગાદી હોય ને તઈ ઝાલ લાવજો. એ તઈથી પૂરી નહીં થઈ જાય મને કહેજો. અધૂરિયાણો હોય એટલે હેલી અધૂરિયાણો હોય એમ નહીં, આપણી અહીં સુધી આ ઘણા બધા અધૂરિયા છે. હો ને, અધૂરિયણ એટલે હું સમજણ અધૂરિયણ પાસે જોજો, બીજું કશું ગોઠવતા. સમજણ અધૂરી આપણી હોય એને પૂરી આપણે કહેતા હતા નહીં ખબર. એ મેં બેનની વાત કરતો તો રહી ગયેલી પાસે, હા ખબર નહીં હમણાં તપારે ચડ્યું લાગે. બહાર નીકળી, પેલા ભાઈને 100 મહિના થઈ ગયેલા એક્સપાયર થયેલા, એટલે બહાર નીકળીને મેં હડીક કાઢીને ઓ મારી બાપા એમ હડીક કાઢીને ઘર મેં, એટલે પેલા બધા શું થયું શું થયું શું થયું એમ, એ કે મેં એટલે બહાર જ ગયેલી અહીંયા નરો હિયું તું બોય એટલો હિલો કે આ તું વેમે નીકળે તારો બા કેનો સાંભ તો એ તાર લીધે અહીંયા આવીને બાઈને ઉભો રહ્યો અને આવતો હોય તો ઘરમાં નહીં આવે, ડાયરેક્ટ કોકરવા બાજી રેલી એમ કરતો.
હે? હાસલો દાયો હોય તો ઘર में નહીં આવે, પર્વતરામ આવવાના હોય તો આવે નહીં. તો ઘર में આવીને પૂછી જોયે ને, કો રાંધ્યું લી, મેં ઘણા દાડનો તમ પીલ પર મીક્યા, ભૂખ હોતી લાગી રહી, એમ માગવા નહીં આવે, પણ હોય તે આવે કે નહીં? આ તમારી અંધશ્રદ્ધા, તમારી મારી વેમ, તમારી ને મારી શંકા સાહેબ જીવનમાં ક્યારે પણ ભક્તિ કરવા દે છે? આપણે બહેનો હતી ઘણી શંકા, ભગત બન્યા હોય તો હતી શંકા. હો, ગુરુ મહારાજ ભજન ભક્તિ આલેલી હોય ને, જે સમજણ આલી હોય, ઉપદેશ આલી હોય, એમાં શંકા ઓછી, પણ બીજા બીજામાં વધારે. આપણે દીવો નીવો કરીએ ના, બધું જ કરીએ, પણ જન કો હજુ ઘર में જને સીંડી પૂછોળ ખકડે દે, એમ કે તે ખકડે તાર બા, તારે એકલે જીવાનું છે, બીજા નહીં હોય બધા ગામમાં? કરકીંડા હોય, ઉંદરડા હોય, બલાડા હોય, ખોકડા હોય, એ બધા કઈ જાય? આપણા ગામના આપણા ગામમાં જ આવે ને, વેગળા જાય? એટલે મરી હું જાય એમ કહેવાનો મારો મતલબ એવો છે કે મરી શું જાય? આ જીવનમાં છે ને મરી જાય એવું કશું છે જ નહીં, કશું નહીં મરી જાય, હું મરી જાય? એટલે પેલા આરતીવાળાને કેટલા પણ ભૂલી ગયેલા છે લાગે. હા હા, અને નહીં આવવું હોય તો વાંધો નહીં, ગીત છે ને, ગીત છે, વાંધો નહીં, એવું કઈ અમને બહુ ઉતાવળ નહીં મેં હો ને, વાંધો નહીં. કેમ કે અમે તો કઈ એમ લેકાર લીધા વગર જવાના નહીં મેં, એટલે મહેનત કરીને જ જઈશું પાછા. ઓ ભાડું આલવાના છે 6-7 હજાર રૂપિયા ને, હવે ખબર નહીં કેટલા. પરવીનભાઈ કેટલા બાપુ જેટલા લેવા એટલા બોલી જવાનું, ચિંતા નહીં કરવાનું એમ. તમે ગુરુ હમારા સમરથ છે, છેલ્લા સુધી કઈ જેવા તેવા હોય એમ કહેતા હતા. મેં કીધું વાંધો નહીં, બારો તો ખરા, હજુ વાર છે, શરૂઆત છે એટલે. હા, તમારા તળિયા કાઢવાની જવાબદારી અમારી જ છે ને. હે, એક ગામમાં પેલા બેન, એક ભાઈ છે ને, ગામમાં ચૂંટણી આવી એટલે ગામમાં ગયા, મીટિંગ કરી એટલે આખા ગામના કીધું, બોલો મારે ફોર્મ ભરવાનું છે, ફોર્મ ભરવાનું, પણ ફોર્મ મેં નહીં આવી જવાનું હો. હા, ફોર્મ મેં આવી ગયા નહીં, રખડી ગયા. આપણે ફોર્મમાં નહીં, આપણે આવો તો પ્રેમમાં આવો, આવો તો ભાવમાં આવો, આવો તો કદાચ કોઈની દયામાં આવો, અને આવો તો સાહેબ સેવામાં આવો. પણ ફોર્મમાં આવી ગયા ને એવા ને એવા જ રહી ગયા છે. ફોર્મમાં નહીં આવી જવાનું. પર્વતરામને આવો આ કોટ અસલ જડી ગયો એટલે આ કોટને ભરે ફૂલાઈ નહીં જવાનું, આનું નક્કી નહીં, કોક દાડ ફાટી જાય. આ કોટ છે ને કપડાનો આવે, કાસા મટીરિયલનો છે એટલે ફાટી જાય એમ. આ કોટ મળ્યો છે ને એક દાડ ફાટી જવાનો છે, એને ફોર્મમાં નહીં આવી જવાનું.
ગર્વ ભક્તિનું હોવું જોઈએ, ગર્વ ભગવાનનું હોવું જોઈએ, ગર્વ આપણને આપણા સનાતનની હોવું જોઈએ, ગર્વ આપણને આપણા સદગુરુ જ્ઞાન આપ્યું એનું હોવું જોઈએ. સાહેબ, એક બેનો ખાલી લોકેટ ઘડાઈ લાવે ને તો એમને કેટલું ગર્વ હોય, નહીં હોય? એક વીંટી હોય તોય ગર્વ હોય. મારી પાસે વીંટી છે એમ, અને આપણને પાછી ભાગ પાડે, હો તારે ચાલવાનું નહીં એમ. અરે નહીં ભાઈ, નહીં તો નહીં, હું એમાં પણ તું તો પહેરીને ફર. મળ્યું છે તો મારો ભગવાન આલ્યું છે એવું રાખવાનું. એટલે ભજન તો આપણે કેમ કે આયાત છે ને મોકલ્યા છે એટલે લેકાર વગર લીધા લીધા વગર તો જવાના નહીં. મેં અમે એ વાત તો તમારે નક્કી જ છે. અને બધા તમે ભજન કરજો, ભક્તિ કરજો. ગુરુ તમને જે આપ્યું હોય એ નિયમમાં ખાસ રહીને ભજન કરજો. ભક્તિ જ આપણને ઉગાર છે, બાકી બીજું કોઈ ઉગારવાનું નથી. બીજો ઉગરવાનો આરો નહીં. મેં સાહેબ જેટલા આયા ને એટલા રખડી ગયા છે. આપણે એક દાડ આયા છે તો જવાના છે. મેં પેલા ક્યારના જ વાત કરતા હતા અમે, હા અમારે આપણા બધાનું કેવું થાય કે પેલા ગુરુ એક ગુરુનો સેવક છે આમના, આ દુરુરામ જેવા, એ બધા ઘણી ઠેકાણે આ બધી ચર્ચાઓ ચાલતી હોય, પણ મને તો એવું કશું ખબર નહીં. ભાઈ મેં આજ સુધી કોઈ હજુ મારો શેલો બનાવલો નહીં મળે. આ મેં સેવા કરવા તમારો શેલો બનીને મેં અહીં સેવા કરવા આવ્યો છું. મેં શેલા બનાવ્યા કે નહીં બનાવી મને ખબર પડતી. હું સિક્કા કહેતા હોય મારી આલું, બાકી શેલા બનાવતો હો ને. શેલા બનાવવાનું મારું કામ જ નહીં. મેં હું તો બનાવું તો સેવક બનાવું, અને એ મારા નહીં, આ સમાજની સેવા કરવા માટેના સેવક બનાવવાના સાહેબ. બાકી મેં તમારો સેવક છું. કંચન બાપુ મને એમ જ કીધેલું, બેટા સેવક બનીને સેવા કરજો. ગુરુ બનવાની લાલચમાં કેટલાય રખડી ગયા છે, આપણે રખડી જવા, એટલે એવો ધંધો કરવો. એટલે કબીર સાહેબ દાસની ઉપમા લગાવી. હું કા લગાવી? દાસ કબીર શબ્દ હું કા લગાવી? બાકી એ ભગવાન જ હતા ને, પરમાત્મા હતા, છતાં પણ દાસ લગાવ્યું. આજે ભગવાન શ્રી કૃષ્ણ હું કોણ હતા? સૃષ્ટિના સર્જનહાર હતા, છતાં પણ શું બન્યા? અર્જુનના સારથી બન્યા. બનો તો સારથી બનજો, પણ સ્વારથી નહીં બનતા હોય. ઓ કોકના રથ ઊંધા પાડશો. સારથી બનો તો રથ કોકનો હાકી લેજો, પણ સ્વારથી બને ને કોકનું રથ ઊંધું પાડે પાડે ને પાડે. સ્વાર્થી નહીં બનવાનું, બનો તો સારથી બનજો, કોકના સાથીદાર બનજો. સંકટ સમયે કોઈને મદદ લાગજો, દુઃખમાં કોઈ પીડાતો હોય એને મદદ કરજો. આપણી બહેનોને પણ કહું છું, ગમે તેને છે ને ઓસીનું કશુંક માગે તો આલજો. કોઈક બેન કદાચ મારા જેવી થોડી ગરીબ હોય ને, તમારી જેવાની મારા જેવી ગરીબ હોય ને, એની મસ્કરી નહીં કરવાની. તમને લાગણી થાય તો કોઈક દાડ લુગડું લાવી આલવાનું, લે તું પહેરજે એમ. ઘણી તો પેલી બચારીને મસ્કરી કરે. જોડે આવીને અમારે એક બેનને જોડે આવીને બેહે તો પેલી જોડે બેહે તો પેલી ઉઠી જાય અસલ હાડી વાળી. હું કરવા એવું કરાવો ભાઈ, મારી જેવી કોઈ ગરીબ હોય તો બેહવા દો જોડે, તમે નહીં ઉઠી જશો એમ કહું મેં. એનો નિહાકો લાગશે ને ભગવાન સુધી નહીં માફ કરે.
મારા જેવી કોઈ ગરીબ હોય ને એને જોડે બેહવા દેવાનું, એમ નહીં કરવાનું. આમ માતાઓ નથી કમ, તમારા જોડે કોઈ ગરીબ માણસ આવીને બેસી જાય ને તો બેહવા દેવાનો, એને પાણી બાણીનો ભાવ પૂછવાનો. તમારે હજી એવું કરવાનું. કોઈ મારા જેવો કોઈ ગરીબ માણસ, તમે બીજા કોઈ ગરીબ હોય નહીં, પણ હું તો બહુ ગરીબ માણસ, મારી પાસે કશું જ છે નહીં. આ મેં આ તમારા જોડે વાતો કરું એટલો જ માલ છે મારો. હો, પાછળ વધે એ તો બધું દુનિયા ખાય, પણ મારી પ્રોપર્ટી તો હું તમારી સેવા કરું છું ને એટલું જ મારા જીવનની પ્રોપર્ટી છે સાહેબ. બાકી તો મારા પાછળ સોરા છે એ આ ઝુમાવે પાછા, આપણે મારા બાપાનું આટલું હતું ને મારા બાપાનું આટલું ને આ મારા બાપાનું એમ. એ બાપાવાળી એ બધી સંસારી ભૌતિક આવે, અને બાપો છૂટી જાય ને તે દાડે સાહેબ પરમાત્માની જે આવે ને એ આધ્યાત્મિક આવે. પણ આપણે હજુ બાપામાં જ બધા રખડી ગયેલા છે. આપણે કઈ સુધીની છે હજુ? મારા બાપાનું એમ થઈ ગયું છે ને અહીં તકલીફ પડી છે. તારા બાપાનું નહીં, મારા બાપાનું નહીં, એમ કંઈક સમજાઈ જાય ને તો ચોક્કસ આપણો ઉદ્ધાર થઈ જાય. એ ઝઘડો જ્યાં સુધી એ નહીં મટે. એટલે કોઈ માણસને તમે મદદ કરજો, કોઈને સહકાર કરજો. બાપજી આપણને આટલી બધી સમજ આપી છે, હજુ અમે આપીએ છીએ. કિરણ બાપુ આવે છે, એ પણ તમને હાસી સમજ આપે છે, મેં એને બોલાવે, મેં પણ હાસી સમજ આપું છું. કેમ કે અમુને સેવા કરવાનો અધિકાર જ આલેલો છે ગુરુ મહારાજે, આ જ સેવા કરવાની છે. અને ભક્તિ સરોવર તરોવર સંત જણ ચોથા વર્ષે મેહ પરમારથ કે કારણે ચારો દરિયા દેહ. સાહેબ, એક દીકરીનું કે દીકરાનું તેલ ચડાવે ને તો પેલા લુંડાણા રે ને એ 5 દાડા સેવા કરે. એમને પાછું કશું આલે, ગોળ આલે, પૈસા હતી આલે કે માથે રૂમાલ બાંધીને આવી જ જાય, પેલું તેલ પેલા પીપળાના પાણી લેતા ને એમ ચાર ભાગ પાડી જ લે, પોતપોતાનો ભાગે જ, બીજાનો હક કરવાનો. ત્યાં પર્વતરામ હું બીજા નામ ભરાઈ ગયો એમ તમને લાગે? એ કંચન બાપુ નામે જ છે, પણ તમને સમજણ નહીં પડતી એટલે. અને એનો જ છોરો છે, જાય કઈ વેગળો એમ કહું મેં, કઈ જાય વેગળો? પોતાના બાપાના જ ભાગ મેં સોરો ખેતી કરે એવું તમારે નક્કી રાખવાનું. અહીંયા પછી જે સાયડા જે હાથ લાગે એ હાથા. અહીં કશું તારું મારું આવતું. એટલે આરતીવાળા આવતા રે.